I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આદિવાસી ભીલ સમાજ પંચના લગ્ન બંધારણ મુજબ તેતરિયા ગામની કન્યાનું સગપણ આંબા ધુળેશિયાના છોકરા સાથે ગોઠવવામાં આવ્યું. મળતી માહિતી મુજબ તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસ રવિવારે તેતરિયા ગામ શ્રી માધુભાઈની દીકરીનું લગ્ન સગપણ આંબા ગામના ધુળેસિયા ફળિયા નિવાસી બિલવાડ કલ્પેશભાઈના દીકરા સાથે આદિવાસી ભીલ સમાજ પંચ દ્વારા નક્કી કરવામાં આવેલ. લગ્ન બંધારણ મુજબ તથા ગુરુ ગોવિંદના ઉપદેશ મુજબ ધર્મ વેચી ખાતા નહીં, દીકરીનું મૂલ કરતા નહીં, સાથે સાથે દાદપુરી ધામમાં પૂજ્ય જ્યોતિસર મહારાજના ઉપદેશ મુજબ કંકુની કન્યા એટલે કે કોઈ પણ જાતના દહેજ દાપા લીધા વિના લગ્ન કરવાનું નક્કી કરી સમાજને લગ્નોમાં થતા ખોટા અને મોટા ખર્ચાઓથી ઉગારવા અને દેવામાંથી મુક્ત થવા પ્રેરણારૂપ લગ્ન ગોઠવવામાં આવ્યું, જે ખરેખર અભિનંદનને પાત્ર છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે સંવાદદાતા દીપસી બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ ન્યૂઝ સેવનમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ગુજરાતનો અવાજ. આજ રોજ અહીંયા તેતરિયાની કન્યાનો ના રીત રિવાજ મુજબ, આદિવાસી પરંપરા મુજબ અને ગુરુ ગોવિંદ અને દાદપુરી જ્યોતિષર મહારાજના ઉપદેશ પ્રમાણે કન્યાદાન કરવામાં આવ્યું છે અને સગપણ ગોઠવવામાં આવ્યું છે. તો કન્યાના પિતાને આપણે એમની દીકરીના કંકુની કન્યા રૂપે જ્યારે કન્યાદાન કરે છે તો એમને એ વિશે વાત કરવા કહીશું. માધુભાઈ, આપની દીકરીનું આપણે વેવિશાળ ગોઠવ્યું છે અને કઈ રીતે એનો લગ્ન વ્યવહાર કરવા માંગો છો?
મારી દીકરીનું નામ છે નિરાલી અને એમનું સગપણ અહીંયા આંબા ગામે ગુણસિયા ફળિયામાં ડૉક્ટર સાહેબને ત્યાં ગોઠવાયું છે. અમે એમાં એક પણ રૂપિયો લેવાના નથી. અમે ગુરુ ગોવિંદ અને જ્યોતિષર મહારાજને ત્રણ કલમોને ધ્યાનમાં રાખી એને અનુસંધાને અમે કંકુના ટીલે આપવાના છે દીકરીને. અમે એક પણ રૂપિયો, અમે અહીંથી કપડાની પણ કોઈ માંગણી નથી, એટલે અમે બિલકુલ કન્યાદાન તરીકે કન્યાને અહીંયા સુપ્રત કરીએ.
તો ધન્યવાદ. આ હતા દીકરીના પિતાશ્રી અને તેઓએ પોતાની દીકરીને એક પોતાની દીકરી તરીકે માનીને એને કોઈપણ પ્રકારનો બોજ ન પડે અને સમાજમાં જે કંઈ દીકરીને વેચવાનો જે ધંધો ચાલે છે એને સમાજને ઉદાહરણ દાખલારૂપ કંકુની કન્યા આપીને સમાજમાં દાખલો બેસાડ્યો છે. અને એની સાથે સાથે આપણી સાથે અહીંયા દીકરાના પિતાશ્રી તરીકે પણ કલ્પેશભાઈ બિલવાળ ઉપસ્થિત છે. તેમને પણ કહેવા માંગીશું કે આપણે પણ આપણા દીકરાનું આ સગપણ ગોઠવ્યું છે, તો એ પણ તમે પણ તમારા સમાજની અંદર કોઈ પણ દીકરીનું લગ્ન થાય તો કોઈ પણ પ્રકારનો વ્યવહાર દેશ દાપા કે જે સમાજે આજે બંધારણ નક્કી કર્યું છે ચોત્રીસ મુદ્દા દહેજ દારૂ ડીજે તેના ઉપર ધ્યાન આપે અને સમાજ દેવાદાર ન બને એવો ઉદાહરણ રૂપ દાખલો પૂરો પાડશો. અને આજે જે કે તમે સગપણ ગોઠવ્યું છે એના વિશે પણ આપ વાત કરશો.
હું શ્રી કલ્પેશભાઈ લીંબાભાઈ બિલવાળ, મારા દીકરો ડેપ્યુટી એન્જિનિયર છે, એમનું સગપણ તેતરિયા નિવાસી માધુભાઈ મોતીભાઈ ડામોર જોડે આજે સગપણ થયું છે. આદિવાસી સમાજના રીતિ રિવાજ પ્રમાણે જે કંઈ વિધિ વિધાન કરવામાં આવે છે એ પ્રમાણે જ એનું સગપણ કરવામાં આવ્યું છે. એનાથી સામે પક્ષથી કંઈ પણ દેજ રૂપે લેવાની ચૂકી ના પાડેલ છે, એ બદલ સમાજ અને એમના કુટુંબને અને સમાજને પણ એ કહેવા માગીશ કે આવો દાખલો સમાજને પણ બોધપાઠ લેવો જોઈએ અને પોતાની કન્યાઓનું કન્યાદાન ખરેખર કન્યા રૂપે દાન કરવું જોઈએ. એ બદલ હું ખૂબ એમનો આભારી અને સમાજનો આભારી છું.
ધન્યવાદ કલ્પેશભાઈ, આપે સરસ મજાની વાત કરી કે ખરેખર પોતાની દીકરીને વેચવાની જગ્યાએ ખરેખર એક સગપણ અને સામાજિક કે જે કંઈ આદિવાસી પરંપરા છે કે જે કંઈ પાછલો વ્યવહાર છે એ સુખ શાંતિ અને સમૃદ્ધિમાં વિકસે અને થાય તે માટે તમે સરસ મજાનો આ સગપણ ગોઠવ્યું છે અને દીકરીના આશીર્વાદ અને દીકરીને સુખી થવાની સદભાવના રજૂ કરી છે. તે બદલ આપને આઈ સેવન ન્યૂઝ પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવે છે. રિપોર્ટર દીપસિંહ બારિયા સાથે બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર.